હું આવ્યું એમાં?
એમાં ગાંધો વાવ્યો.
એમાં આમાં ગાજો આવ્યો ઓલ કલમ.
હા, એમાં ગાંધો વાવ્યો તો કાંઈ માંડવીમાં જીત ને થતી, કાંઈ ડુંગળીમાં ને થતી, કાંઈ કળી બનાવી એમાંય ન થતી ને કાંઈ ઘઉંમાં ન થતી.
હા હા
હવે ગાંધાની ખેતી ચાલુ કરી. ઈ તો હરેશે જોયો કારેશ સવારમાં પાછો એ નહીં જોયો.
ઈ પણ એ મને મોઢું ઈ નથી લાગતું સારું, ઓલા મોઢું અલગ છે. હા, પાતળું.
હા, એ ઓલાનું પાતળું છે, એ ફંડ માને ને તેવા મોટું લાગે. હા, એવડું છે, પાતળું છે. હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? અત્યારે મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. ચાલ્યો, મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થયું છે ને આપણા ઘઉં ચાલ્યો મિત્રો જામી ગયા છે ને અત્યારમાં કરી દીધી છે આપણે મોટર ચાલુ, કારણ કે રીંગણી આપણે છે ને પાવાની છે એટલા માટે મોટર આપણે ચાલુ કરી દીધી છે. એ રીંગણી એટલી પાઈ દેવાની છે ને ઘઉં જોવો કે આવા કંઈક આપણે થઈ ગયા છે. તો રીંગણી જો બાપા મસ્ત મજાનું પાણી વાળે છે ને આપણે જ્યાં મોટર ચાલુ કરવા તો મોટર ચાલુ કરીને આવ્યા છીએ. તો કોઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો, મજા આવશે તમને. અહીંયા આપણે છે ને મિત્રો બધું બકાલું કરેલું છે. જો આ બાજુ છે આ બધું લહણ છે. અહીંયા તો આપણે કોબી પણ સોંપી દીધી છે રીંગણીની પડખે, ને અહીંયા ગાજર છે. પછી શું કહેવાય આપણે ઓલા આ બાજુ મેથી છે. અહીંયા એટલામાં બધું બકાલું છે, મેથી, ગાજર, લહણ, તેવું બધું બકાલું જો આપણે એક કેરામાં કરી નાખ્યું છે. એક હારે છે ને મિત્રો ચાર ચાર કેરામાં પાણી આવે છે. તો એ ઘરનું આ જો ધોળા ધોળ વી આવે છે. બધું પાણી છે ને ઢાળ છે ને એટલે બે દળી જાય છે, એટલે ગાય ગા પોગી જાય. એટલી તો આપણે રીંગણી પાઈ દીધી છે. હવે થોડાક જ કેરા છે, આપણે જવાનું છે પાછું મોટર બંધ કરવા. તો હાલો ફટાફટ મોટર બંધ કરી આવીને પછી જવાનું છે આપણે પાછું કપા વીણવા. કાલે આપણે કપા વીણતા, કારણ કે છેલ્લો ઉહેડો છે, પછી વાવવાનું છે એટલે વહેલા ઉતાવળ છે, માટે કપા આપણે વીણવાનો છે. તો આ રીંગણી એટલી પાઈ દઈને પછી જવાનું આપણે કપા વીણવા. આ ઘઉં છે ને મિત્રો આપણે પહેલાંના છે, એટલે જોઈ લો આ ઘઉં છે ને જોરદાર જામી ગયા છે ને આને આપણે પાણી છે ને બાર જમણથી પાયું નથી, કારણ કે બે પાણ પાઈને એને પછી રાવા દેવાનું હોય છે. એ ત્રીજું પાણ આપણે પાયું નથી, એટલે જોઈ લો જોરદાર છે ને બધા ઘઉં જામી ગયા છે ને ફૂટી બહુ સારા ગયા છે. જો આવા કે ઘઉં થઈ ગયા છે આપણે ઓલકાલો દી હમો પડે ને એટલે રિઝલ્ટ નહીં આવતું. આ બાજુ જોઈ લો મસ્ત મજાનું રિઝલ્ટ આવે છે. જો કે આવા કે ઘઉં થઈ ગયા છે, અહીંયા એટલા આમ સાટેલા છે થોડાક, જો. ને આ બાજુ ડુંગળી જોઈ લો મિત્રો, ડુંગળી પણ આપણી જોરદાર જામી ગઈ છે. આ આમાં છે ને આ ઝીણી કળી હતી, બે વકલ હોય ને આપણે ઓલા હલરમાં નાખીએ એટલે બે વકલની થઈ જાય નોખી નોખી. એટલે આ ઝીણી છે ને આ મોટી છે. ઝીણી મોટી ફેર જોઈ લો, આ ઝીણી છે એ બે કામ નાની છે ને પતલી છે, ને આ મોટી છે એ જોઈ લો એ બે જાડી છે. તો એવી કે આપણે ડુંગળી કંઈક થઈ ગઈ છે આવી જોઈ લો, એવું છે. તો કોઈ વાંધો નહીં, હાલો જઈએ ફટાફટ હવે કપા વીણવા. હાલો કલે જાઓ, કેમ છો બધા? મજામાં છો? તો આપણે છે ને આ સવારમાં છે ને ડુંગળીનું કાળું બી છાંટી દીધું છે, એટલે એમાં જો આપણે કળિયું હાંકવાનું હાલે છે ને જેડીભાઈ કળિયું હાંકે છે. આપણે અત્યારે સુધી હાંકતા જો આ કેરો આપણે હાંકી નાખ્યો છે ને હવે આ કેરામાં જેડીભાઈ ચાલુ કર્યું છે. એટલે જો આવી રીતે કંઈક છે ને કાકાને લઈ આપણે છે ને કળિયું લઈ આવ્યા છીએ ને મસ્ત મજાનું કે કળિયું આંકવાનું હાલે છે ને જેડીભાઈ કળિયું આકારે છે ને આપણે થોડાક થાકી જાય એટલે આપણે પોરો ખાઈ લીધો છે. તો આટલી કંઈક છે ને આપણે કાળું બી સાઈટું છે, જુઓ લગભગ આ દોઢ બે વીઘા જેવું થતું છે, એટલું કંઈક આપણે કાળું બી નાખ્યું છે આમાં, એટલું સાઈટું છે. તો હવે આને પાવાનું છે, તો ફટાફટ હાલો પહેલાં કળિયું હકારી નાખી. તો મિત્રો આપણે છે ને મસ્ત મજાનું રોપમાં પાણી ચાલુ કરી દીધું છે. જો આ રોપ છે પણ પાણી ઘઉંમાં જાય છે, ઘઉંમાંથી અમે રોપમાં નીકળે છે. કારણ કે જો અહીંયા છે ને આપણે ધોરિયો કરેલો છે, વચમાં આકડી કરી છે, એ માટે જો પેલા ઘઉંના કેરામાં મૂકી દીધું છે, નાયલો જાય છે રોપના કેરામાં. ને જુઓ કે આવી રીતે કે આપણે મસ્ત મજાનું આનકર પાણી આવે છે મોટરનું. ને અહીંયા આપણે છે ને પાણી ઘરનું વધારે નીકળે ને ત્યાં ભૂંગળી મૂકી છે એટલે થોડુંક કવામાં આવ્યું જાય, હમણાં હું ધોરિયામાં કરી જાય. તો એવું બધું છે ને આપણે જો એટલી આકડીમાં છે ને કળિયું હકાઈ નાખ્યું છે, આમાં બે કેરા હાલી ગયા છે ને હવે સાત કેરા છે. તો મને ઘરની ફૂલ તરસ લાગી ગઈ છે ને ગળું હાવ સુકાઈ ગયું છે, એ માટે આપણે જવાનું છે ઘરે પાણી પીવા, કારણ કે આ પાણી તો પીવાય એવું છે નહીં, હાવ મોડું છે એટલે એ આપણને ફાવે નહીં. તો એમાં એવું છે ને મિત્રો, આપણે એક અહીંયા ઘરનું હેરું બહુ કવર આવે ને, તો હેરું પકડવાવાળા આવ્યા છે તો આપણે હેરું પકડાવવાનો છે. તો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો, તમને બતાડું કેવી રીતે હેરું પકડે. ને મોટર આપણે ઘડીક બંધ કરી દીધી છે ને આમાં ફૂટીને એવું બહુ જાય છે, ઓલો કેરો છે ને ધોરિયો એ ફૂટી બહુ જાય છે, એટલે મોટર આપણે ઘડીક બંધ છે. જવાનું છે હેરું પકડવા, પણ હેરું દરમાં છે એટલે બે ચાર કેરબા પાણી લઈ જવું જોઈએ, એમાં રેડવાનું છે દરમાં પાણી એવું છે. તો હાલો ફટાફટ ઉતાવળ રાખવી જોઈએ. હેરું ગોતીને ગોતીને છે ને આખો પાળો ખોદ નાખ્યો છે, પણ હજી હેરું ઝીડ્યો નથી. હવે ખોદવાનું કામકાજ ચાલુ છે, કાઢવાનો તો છે જ ત્યાં ગમે એમ કરી હેરું બહાર, કારણ કે કવર આવે કેટલો, કારણ કે ના ગાડી લઈને નીકળી હું હમણાં મારા પપ્પાને સા દેવા ગયો, ઓલી વાડી આપણે ખેડવાનું કામકાજ ચાલુ છે, તો કેડામાં બેઠો હું ગાડી લઈને નીકળ્યો તો આમ ફરીને મને ઊંચો છે, બોલો. હવે એનો ભરોસો કરાય કેવા કરડી જાય, એટલે હેરું તો ગમે એમ પકડવાનો છે આજ. રીંગણી છે ને મિત્રો આપણે જો પાઈ દીધી છે ને જેડી ભાઈ હારે ખાતર નાખે છે, જોઈ લો ઝૂમિંગ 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 ઝૂમિંગ. આ રા જેડી ભાઈ જોઈ લો ખાતર હારે નાખે છે. અહીં આપણે રીંગણી પાઈ દીધી છે ને આ લહણના કેરામાં પાણી જાય છે. ને જુઓ કે પાણી આપણે મોટરનું આવે છે ને આપણે જઈએ છીએ મોટર બંધ કરવા, કારણ કે રીંગણી પઈ ગઈ છે. કારણ કે રીંગણીમાં પાણી વાળતા હોય ને એટલે વ્લોગ બનાવવાનો સમય જ ન રહે, કારણ કે રીંગણીના કેરા છે ટૂંકા ટૂંકા, તો ધોરિયામાં તમને ખબર જ છે પાણી તો જતું હોય ચુમરા છોડે, એ માટે કાંઈ એમાં આપણે વ્લોગ બનાવવાનો સમય રહે નહીં. આ તો આપણે મોટર બંધ કરવા જવાનું થાય ને તેવા થોડોક સમય રહે, કારણ કે ઓલો લહણનો કેરો છે ને એ પાછો છે મોટો, ને પાણી કારુનો વાળતો ને હાફી ગયો નાકા વાળીને વાળીને, કારણ કે તાત્કાલિક વાળવાનું થાય, જેવું વાળો તો પાછું વાળવાનું થઈ જાય, કારણ કે ધોરિયામાં તો જાય ચુમરા છોડે.
આપી ગયો હારી પેટનો. ને જો આપણા ઘઉં ઘઉં કે ગાવા થઈ ગયા છે. ને હમણાં આપણા ફોનમાં બહુ રિઝલ્ટ પાછું હમણાં આવતું સારું, પણ પાછું બગડી ગયું, કારણ કે ફોન આપણે બે જૂનો થઈ ગયો છે. વરહ થવા આવ્યું છે, વરહ તો એ નહીં શું હોય, લગભગ સાત આઠ મહિના થઈ ગયા છે, એટલા માટે રિઝલ્ટ થોડુંક બગડી ગયું છે. એટલે હવે બદલાવવો જોઈએ. સાત આઠ મહિનામાં તો આપણે ફોન બદલાઈ દઈએ મારા વાળા પાછા, કારણ કે ફોન તો બદલાવ્યા જ કરવો પડે, એકનો એક ફોન ન હાલે. તો અહીંયા આપણી મોટર ફૂકી જશે ને જો આ કંઈક આપણે પ્રેશર વધી ગયું ને આમ પાણી જાય એટલે એટલે અહીંયા ઘણું ખરું પાણી નીકળી જાય છે. ને અત્યારમાં જો રોપ પણ પાઈ દીધો છે ને આપણે રોપ પણ છાંટી દીધો છે. અત્યારે સમય થઈ ગયો છે રોપનો. રીંગણી છે ને મિત્રો આપણે જો બધી પઈ ગઈ છે ને હારો જેડીએ જો આપણે મસ્ત મજાનું ખાતર પણ નાખી દીધું છે, એને બધું આપણે ખાતર નાખી દીધું છે ને આપણે બધી રીંગણી પાઈ દીધી છે ને મોટર પણ આપણે બંધ કરી આવ્યા છીએ. ને જેડીભાઈ જો અહીંયા ખાતર નાખતા હતા. કા જેડીભાઈ મજા આવે ખાતર નાખવાની?
એકદમ ઓલું કહીને થોડી થોડી ગુંદી આપણે ગુંદી ગાંઠિયા ખવડાવી દીધા છે રીંગણીને. અને હવે જોજો મિત્રો તમે છે ને જુઓ આવી કંઈક ગુંદી આપણે ખવડાવી છે. આ મતલબમાં શું કહેવાય, કેસરી કલરની નથી, આ વ્હાઈટ કલરની ગુંદી છે. આ લેટેસ્ટ ગુંદી એટલે મતલબમાં ન્યૂ વર્ઝન આવ્યું છે રીંગણી માટે. આપણા માટે તો અલગથી જ ગુંદી હોય છે મારા કલેજા, પણ હવે રીંગણીને આપણે થોડી થોડી ગુંદી આપી છે ને હવે જોજો એને આ ઠંડીનો માહોલ છે ને એને મજા આવે તો આપણે કમ્પ્લીટ રીંગણી હવે એક બે કેરા છે થોડાક અમથા પાવાના બાકી પાઈ દી. અને પછી છે ને મિત્રો આપણે લોંગ ડ્રાઈવ ઉપર જવાનું છે, એટલે કે આપણે નવું એક સ્પ્લેન્ડર જોડાયું છે એટલે ભાઈને ક્યાંક ફરવા લઈ જઈ. તો હાલો મારા વાલા કન્ટિન્યુ આપણા વ્લોગમાં બન્યા રહેજો. આપણે થોડુંક ખાતર હજી બાકી છે નાખી દઈએ.
પાણી વાળતા હોય ને એટલે મિત્રો જો આપણો ભાઈબંધ હારે આવી જાય છે, કારણ કે આપણો ભાઈબંધ છે મિત્રો. આ ખેડૂતનો કહેતા હોય ને તો મોટામાં મોટો ભાઈબંધ. જો ટ્રેક્ટર હાંકતા હોય તો હારે હોય, પાણી વાળતા હોય તો હારે હોય, ને દવા નાખતા હોય ને તો હારે જ હોય. આપણો ભાઈબંધ છે. હું આવ્યો એમાં
એમાં ગાંધો વાવ્યો.
એમાં આમાં ગાજો હોય ઓલ કલમ.
હા, એમાં ગાંધો વાવ્યો તો કાંઈ માંડવીમાં જીત ન થતી, કાંઈ ડુંગળીમાં ન થતી, કાંઈ કળી બનાવી એમાંય ન થતી ને કાંઈ ઘઉંમાં ન થતી.
હમ હમ
હવે ગાંધાની ખેતી ચાલુ કરી.
તો આ એટલો આ ગાજો છે એમ ને?
એ તો ગાંધો બનાવ્યો છે.
તો આ કેળાને કાંઠે કેમ બનાવ્યો?
એ કેળાને કાંઠે પાછ હવે ઈ ખુલે આમ ખુલે આમ.
ખુલે આમ
હવે હવે ઈ જ ખેતી કરવાની.
ગાજો તો આવો
હા, તો જ પૈસા બનશે, નકર નહીં બને. આ બીજામાં તો બધી નુકસાની જાય.
એવું છે એમ. ઠીક, આ રીંગણીમાં કેમ છે? રીંગણીમાં સારું
હવે રીંગણીમાં કાંઈ ન એવું ન વળે બહુ.
છે, ગાજા જેવી મજા નહીં.
ગાંધા દેવી એક એક ખેતી જ નહીં, એટલે ઈ ગાંધાની ખેતી કરી એટલી.
આ એટલો ગાજો વાવ્યો એમ ને?
હમ પૈસા બની જાય ને.
તો ઓણ આપણે પાછો થોડોક ગાજો કરેલો છે મિત્રો. જો એટલો કે આપણે ગાજો વાવ્યો છે, આ એટલો છે ને, પણ આ દસ પંદર હજારનો થાય ખાલી એટલો અમથો જ છે. ને તમે પાછા કોઈને કહેતા નહીં આવડે ગાજો કરેલો છે એમ, ને અમારે કાણી થાય, અહીંયા પોલીસ વાળા આવે છે ત્યાં જ આવું પા. કેમ દસ પંદર હજારનો એટલે વધારે થાય?
ગાંજો
ગાજો જ ને.
જો પેલા પેલા તો એક ઈ વાત છે કે આપણે ગાંજો વાવ્યો છે ને એ કોઈને ખબર ન પડવી જોઈએ.
એટલે એ બધાને કેવું તો પડે ને ગાજો, આમાં બીજામાં કઈ વળતો નહીં, ગાજો કેવું જ પડે ને. તને શું વાંધો ભાઈ ગાજન મેં કીધું એમ?
જો ગાંજાનું આપણે કહેવું ને તો જે આ મોટા મોટા મહેમાન આપણા ઘરે આવશે, એટલે પોલીસ વાળા છે, આપણી ઘરે મહેમાન ગતિ કરશે, પછી આપણું બધું રેવન્યુ ને શું કહેવાય કે આપણો બધો પરિચય લે, પછી આપણને જે આ જે વાવેલું છે ને એ નુકસાન જાય તોય ભલે ન જાય તોય ભલે એનું વળતર એ લોકો આપણને આપશે. પણ કાંઈ વાંધો નહીં, આપણે થોડોક ગાંજો બનાવેલો છે મારા કલેજા, અને ગાંજો છે ને આપણે લગભગ થાય દસ થી પંદર લાખનો ગાંજો આપણે થવાનો છે. અને એ હું ને છોટું બે ભાઈ બેંકમાં જઈશું અને પૈસા ઉપાડીને આપણે ઘરે લાવવાના છે. એક ધોરિયા ખાતરની થેલી આવે ને એ લઈને જઈશું આપણે, અને બેંકમાંથી દસ પંદર લાખની નોટો આપણે લઈને આવશું. એવું કંઈક સપનું જોયું છે. હવે આ જો હાસું પડી જાય તો કદાચ મેળ આવી જાય.
હલો ગુંદી.
હાલો હાલો મારા કલેજા, ગુંદી ગુંદી, હાલો હાલો હાલો, ગુંદી ગુંદી, ગાંઠિયા ગાંઠિયા, ગુંદી ગુંદી, ન લેવું હોય હાથ આડો કરજો ભાઈ. ગુંદી ગુંદી ગુંદી.
શેઠી ભાઈ જકાયું ભાઈ હો. કેમ થાય ભાઈ? પણ આપણે વણ ગાજો આવ્યો છે, કોઈને ખબર તો નહીં પડવા દે ને, કોઈને કહેતો નહીં પાછો તું બીજાને બધાને વાડીએ જતો હોય એટલે અમારી કોઈને વાત ન કરતો. ગાજો અમે એટલો થોડોક કરેલો છે, કોઈને કહેતો નહીં તું ભલોથી ને તારી ઉપર છે ને મર્ડર કેસ થાય ભાઈ, કહેતો નહીં. એટલે તું કોઈને કહેવાનું નહીં તારે શું આવડે ગાજો કરેલો છે એમ, નકર તું થાર મરી ગયો માનજે. તારે જ્યાં ઉડવું હોય ને ના ઉડી લેજે, તારે જ્યાં ખીલા ખોડો હોય ને ના ખોડી દેજે. કાલે આપણે એરું પકડવા વાળાને બોલાવ્યા, પણ કાલે એરું છે ને આ પાળામાં ગળી ગયો હોય એટલે કઈ ઘણું ખોદ્યું પણ ઝીડો નહીં ને આજ પાછો નીકળ્યો છે, એટલે આજ પાછા આપણે બોલાવ્યા છે.
ચાર્જર મગલી.
તો ઈવડા છે ને વિડીયો ઉતારવા નથી દેતા, તો મેં છે ને થોડા થોડા શોર્ટ લીધા છે, તો તમે જોઈ લો. તો અત્યારે છે ને મિત્રો આપણે જઈશું ઘરે મારા કાકા એટલે આટો મારવા, ને આપણે ગાડીમાં હોર્ન નખાવ્યા છે ને જોરદાર વાગે છે. ઉભા રહો તમને સંભળાવું. એ તો છે કેમ પણ બાકી બાકા જીકી જ બોલે હો. લેવાય કો કેથનો હેરાન કરે હારો એમ.
પડી લેવાય ને.
તા અહીંયા અહીંયા તો અહીં ભૂંગલે ધ્યાન રાખજો. અહીં શાંતિ તો અહીં શાંતિ. કાલે આખો દી બળ કર્યું, કાલે ન નીકળ્યો ને આજ પાછો આવ્યો છે અહીંયા. ભૂંગળામાં છે ને મિત્રો ગળી ગયો છે. આજ છે ને યરુને બહાર કાઢીને મારી નાખો ને, મૂકવાનો નહીં પાછો. આ ભૂંગળામાં પૂરાઈ ગયેલો છે.
આવે
અહીંયા ધકાવ, અહીંયા
કોઈ ઈ ભલે ને ઈલા
અહીંયા છે ને મિત્રો, અહીંયા બળ કરે હમોરો વગા વગા ઘામાં આવ્યો છે. આ ભૂંગળામાં લઈ લીધેલો છે ને આવડા રોહોડામાં હતા ને તે રોહોડામાં આવ્યો કરે.
ધક્કો રાખો અહીંયા
કે મારવા માંડ્યો.
તો ઈ જ્યાંથી અહીંયા આવ્યો તો આ.
આ જૂનો હે.
આવ્યો એમ જ લાગે.
એનો લગભગ અહીંયા તો આપણે બે વર્ષથી જ આવ્યા. આ ઘણા ટાઈમથી અહીંયા રે એમ કે છે.
આ દાદા ટાઈમ થઈ આ ઓલા ભાઈ ભાગ રાખતા કાયમ અહીં દર્શન કરવા આવતો હોય.
હે?
આમ ફૈણ માંડીને દિવાલે દર્શન કરે.
કાયમ દર્શન કરે અહીંયા ઈ.
મંદિરે દર્શન કરે હો બાબા, આમ ઊંચોથી મંદિરે.
અહીં માતાજી.
હમ
એટલે
આ કરતો નહીં હોય દાદા ભાઈ કે કરતો હશે આ મને
એ હાથે ન પકડાય ઓલાને કે ઓલાને આવે. એમાં શું છે, આમાં બહુ ડોહને પડી જાય એમ ન
હાથે તો કેમ પકડવા એમાં નાખો.
એ થેલીમાં નાખી દે, એ તો નખાઈ જાય. એ તો પકડાય.
થેલીમાં છે કે ભૂંગળું ઊંધું કરી નાખવાનું અને બાંધી દેવાનું એમ કેવું. ઓરિયા ખાતરની થેલી હોય કે પેલા ભૂંગળે પોરવી દેવાની.
પણ જનાવર જોવાય તો નહીં ને આપણે કર્યું છે એમ.
જોવાય નહીં ને એટલે તો ઓલાને ભલે પૈસા દે.
પૈસા ભલે ને દેવા પડે.
જોઈ લેવું.
હા તે
ઈ તો હરેશે જોયો કારેશ હવારમાં પાછો એ નહીં જોયો.
મને મોઢું ઈ નથી લાગતું સારું. ઓલા મોઢું અલગ છે. હા, પાતળું.
હા, એ ઓલાનું પાતળું છે, એ ફંડ માને ને તેવા મોટું લાગે. હા, એ એવડું છે, પાતળું છે.
પણ ફઈ મારે ને તે મોટું થાય.
હા, એ અવળું થાય આમ જો.
ઈને લાગતો બોલો.
અવળું થાય, અવળું અવળું.
કાળો નહીં પણ હારો હવારમાં તો એ કાળો ક્યાં હતો આપણે?
એ કાળો જ છે, કાળો જ છે, કાળો જ હતો.
કાળો હતો, મોઢું તો કાળું હતું.
મોઢું નહીં, ઓલો તો ના છે એકદમ બ્લેક છે. હા.
આ બ્લેક જ છે લા.
કાળો નહીં. એ ઓલા આ જોઈએ તો ખરો ને, બહુ મોટો છે.
જલીએ જોયો.
કેવડો છે?
મોટો હે, બહુ મોટો.
એટલે છે તો ભાવ ભૂંગળા ને બે તને જ વહી જાય ને ભૂંગળા આપણે એમને દબીને ઉભા રહે.
નહીં ને ક્યાંય? ફાટેલું નહીં ને?
નહીં નહીં, હા ઈ.
ઓલી
ને એમને બાળ કિરા કરશું.
હે મોટર બિલ.
શુભલા.
તો ફાઇનલીમાં મિત્રો આપણે છે ને એરું પકડાઈ લીધો છે, પણ ઈવડાએ મેં વિડીયો તો ઉતાર્યો છે પણ ઈવડાને લાયસન્સ નથી ને એરું પકડવાનું, તો ઈવડાએ અપલોડ કરવાની ના પાડી છે, એટલે તો આપણે વિડીયો અપલોડ નથી કરતા. તો આપણે એરું તો છે ને પકડાવી લીધો છે. વગાડ વગાડ. તો મિત્રો આજનો વ્લોગ છે ને આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને એક ખાસ વિનંતી છે ભાઈ, તમારા ભાઈને છે ને થોડોક સપોર્ટની જરૂર છે. તમારો એક સબસ્ક્રાઈબ છે ને મને બહુ મોટિવેશન આપે, તો પ્લીઝ યાર સબસ્ક્રાઈબ કરી નાખજો.